આણંદના ખંભાતમાં એટીએસે મોટું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં ફેક્ટરીમાંથી એકસો ને સાત કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે અને ડ્રગ્સના જથ્થા સાથે છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સોખડા ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી ડ્રગ્સ એક ફેક્ટરીમાં બનતો હોવાની બાતમીના આધારે એટીએસે કાર્યવાહી કરી હતી. ફેક્ટરીમાં અલ્પ્રાઝોલમ દવા બનતી હોવાની અને તેમાં કાળો કારોબાર કરવામાં આવતો હોવાની વાત સામે આવી છે. આણંદ ખંભાતમાં એટીએસે મોટું ઓપરેશન પાર પાડ્યું, જેમાં એકસો ને સાત કરોડનું ડ્રગ્સ ઝડપી રહી.
બેસિકલી આજથી થોડા દિવસો પહેલા ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે આણંદના ખંભાતમાં એક નેજા ગામ છે અને ત્યાં એક ઇન્ડસ્ટ્રી આવેલી છે, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ. એ ઇન્ડસ્ટ્રીઝમાં જોબ વર્ક ઉપર કેટલાક માણસો છે જે કે અલ્પ્રાઝોલમ જે છે એનો એપીઆઈ પ્રોડક્ટ તૈયાર કરી રહ્યા છે. એ આરોપીઓ રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણા હતા. અને એ જે પાંચે જ આરોપીઓ છે એ અલ્પ્રાઝોલમનો એપીઆઈ છે એ એમપીના એક અજય જૈનના નામના માણસને આપી રહ્યા હતા. આ ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલી. એક એસપી એટીએસ કે સિદ્ધાર્થના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં કે સિદ્ધાર્થ એસપી એટીએસ સિવાય Harsh Upadhyay, P I Piyush Desai, P I Ajit Chavda, P S I D V Rathod અને પીએસઆઈ રાહુલ ગર્જર, આ ટીમ બનાવવામાં આવી અને કેટલાક એમાં કર્મચારીઓ પણ સામેલ રાખેલ હતા. આ ટીમ આ ઇન્ફોર્મેશન વધારે વર્કઆઉટ કરી. વર્કઆઉટ કર્યા પછી એ લોકોને આ કન્ફર્મ થઈ ગયા જે ઇન્ફોર્મેશન છે સાચી છે. એ પછી ડીવાયએસપી હર્ષના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં જે પહેલા જે ટીમ છે એ લોકો પણ સામેલ હતા. સાથે સાથે P I C H Panara, P I Y B Gujar, P I V V Patel, P S I V D Vaghela, P S I V N Bharwad, M N Solanki, K B Solanki અને બીજા કર્મચારીઓની એક ટીમ બનાવી અને એ લોકોએ કાલે એ જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા અને સાથે સાથે એફએસએલ થી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થઈ.